નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડા ખાતે ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 135મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મેંદરડા ખાતે આજરોજ બંધારણના પ્રણેતા એવા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની 135મી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જો વાત કરીએ તો આજરોજ ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ નિમિત્તે મેંદરડા તાલુકાના સર્વ સમાજના આગેવાનો દ્વારા તેમજ સર્વ સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા મેંદરડાના મેઘવાળા સમાજથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મેંદરડા ડોક્ટર આંબેડકર ચોકમાં પહોંચી હતી. ત્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ફૂલોના હાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી શોભાયાત્રા મેંદરડાના સરદાર ચોક ખાતે પહોંચી હતી. ત્યાં બધા લોકો દ્વારા સરદાર સાહેબના સ્ટેચ્યુને ફૂલોના હાર વડે સન્માન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા ભગતસિંહના સ્ટેચ્યુ સુધી પહોંચી હતી. ત્યાં વીર શહીદ ભગતસિંહજીની પ્રતિમાને ફૂલોના હાર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આમ આ રીતે મેંદરડા તાલુકાના દરેક સમાજના લોકો આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા અને આ શોભાયાત્રામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
સરપંચ શ્રી, ગ્રામ પંચાયત મેંદરડા. આજે મેંદરડાની અંદર એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું હતું. આયોજન ચાલુ છે. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે મેંદરડાની જનતા આજે જોશ જોશથી આજે સ્વાગત કરી રહી છે. મેંદરડાની અંદર આરએસએસના, બજરંગ દળના, મુસ્લિમ લીગના લોકો એક એકતાનું પ્રદર્શન કર્યું છે અને આ ગામના તમામ નાગરિકો, તમામ સમાજના આગેવાનોએ આયા સાથે મળી ખંભે ખંભો મિલાવી અને આયોજનમાં સહભાગી બન્યા છે. હું આ તકે મેંદરડાની શહેરની તમામ સમાજની અને સમગ્ર જનતાનો હું આભાર વ્યક્ત કરું છું. જય ભીમ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.